છોટાઉદેપુરના નસવાડીથી બોડેલી સુધી વિદ્યાર્થીઓ માટે એસ.ટી બસ સેવા શરૂ કરવામાં આવી. સવારે 9 વાગ્યે નસવાડી ડેપોમાંથી એસ.ટી બસ ઉપડશે. 15 જેટલા ગામના વિદ્યાર્થીઓ એસ.ટી બસની સુવિધાનો લાભ લઈ શકે છે. પિકઅપ જીપમાં છેડતીની જે ઘટના બની હતી તેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખે શ્રીફળ ફોડીને બસને લીલી ઝંડી આપી.
બીજી તારીખના રોજ જે કોસિંદ્રા શાળામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે અને શાળા સમય પછી છૂટ્યા પછી જે પ્રાઇવેટ વાહનમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે બાળકીઓ સાથે જે અઘટિત ઘટના બની હતી એનાથી અમને ખૂબ દુઃખ છે. જ્યારે દીકરીઓની અને ગામ લોકોની જ્યારે અમે મુલાકાત લીધી, વાલીઓની જ્યારે મુલાકાત લીધી, ત્યારે એમનો એક જ પ્રશ્ન હતો કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંયધરી આપી હતી કે હું 2 કે 3 જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે 3 જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે 9 વાગે નસવાડી ડેપોમાંથી નસવાડી બોડેલી બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે 5 વાગે નસવાડી બોડેલી બસ કોસિંદ્રા મુકામે 5 વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.